નમસ્કાર મિત્રો, શું તમે ધોરણ દસ કે બાર પાસ છો અને સરકારી નોકરી શોધી રહ્યા છો? તો આજે તમારી માટે એક સુવર્ણ તક લઈને હું આવ્યો છું. ઓઇલ ઇન્ડિયા લિમિટેડમાં આવી છે બમ્પર ભરતી. તો મિત્રો, શું છે આ ભરતી, તમને કેટલો પગાર મળશે, લાયકાત શું રહેશે, આ બધું જ આપણે આ વિડીયોમાં જ વિગતવાર જાણીશું. તેથી આ વિડીયોને છેક છેલ્લે સુધી જોવાનું ચૂકશો નહીં અને જો તમે આપણી ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ઓઇલ ઇન્ડિયા લિમિટેડ દ્વારા વર્ક પર્સન્સની જગ્યાઓ માટે કુલ બસો ને બાસઠ પદો પર ભરતી જાહેર કરવામાં આવી છે. તો આ ભરતીની વિગતવાર માહિતી મેળવીએ એ પહેલાં ભરતી બહાર પાડનાર કંપની વિશે મિત્રો થોડી માહિતી જાણી લઈએ. તો મિત્રો, ઓઇલ ઇન્ડિયા લિમિટેડ શું છે? તો ઓઇલ ઇન્ડિયા લિમિટેડ ઓઆઈએલ એ ભારત સરકારની એક અગ્રણી પ્રતિષ્ઠિત નવરત્ન કંપની છે. તે ભારતમાં બીજી સૌથી મોટી હાઇડ્રોકાર્બન એક્સપ્લોરેશન અને પ્રોડક્શન કંપની છે. એટલે કે આ કંપની ભારતમાં ક્રૂડ ઓઇલ અને નેચરલ ગેસની શોધ, વિકાસ અને ઉત્પાદન જેવા કાર્યો કરે છે. તેની સ્થાપના અઢાર ફેબ્રુઆરી ઓગણીસો ઓગણસાઠના રોજ કરવામાં આવી હતી. આ કંપની પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે અને દેશની ઉર્જા સુરક્ષામાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે. તેના મુખ્ય કાર્યાલયો આસામ અને દિલ્હી એનસીઆરમાં આવેલા છે. આ એક સરકારી કંપની હોવાથી અહીં નોકરી મેળવવી એ સ્થિરતા અને સારા ભવિષ્યની ખાતરી આપે છે. તો મિત્રો, હવે આગળ વાત કરીએ કે આ ભરતી માટે કોણ કોણ અરજી કરી શકે. તો જો તમે ધોરણ દસ બાર પાસ છો અથવા ડિપ્લોમા કે ગ્રેજ્યુએશન કરેલું છે અને હજુ સુધી તમને કોઈ સારી નોકરી નથી મળી, તો આ તમારા માટે એક ઉત્તમ તક છે. ઓઇલ ઇન્ડિયા લિમિટેડ દ્વારા સરકારી નોકરીઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, આ ભરતીમાં કયા કયા પદ માટેની ભરતી છે અને તેમને કેટલો પગાર મળશે તેની વાત કરીએ તો ઓઇલ ઇન્ડિયા લિમિટેડ દ્વારા વર્ક પર્સન્સની જગ્યાઓ માટે કુલ બસો ને બાસઠ પદો પર ભરતી જાહેર કરવામાં આવી છે. આ ભરતીમાં ગ્રેડ વન, ટુ અને થ્રી એમ ત્રણ પ્રકારના અલગ અલગ પદો હશે અને દરેક પદ માટે માસિક પગાર પણ અલગ અલગ રહેશે. જેમ કે ગ્રેડ ત્રણની જગ્યાઓ માટે માસિક પગાર રૂપિયા છવ્વીસ હજારથી લઈને રૂપિયા નેવું હજાર સુધીનો રહેશે. ગ્રેડ બે માટે આ રકમ બત્રીસ હજારથી લઈને એક લાખ સત્યાવીસ હજાર રૂપિયા પ્રતિ માસ રહેશે. જ્યારે ગ્રેડ એકની જગ્યાઓ માટે માસિક પગાર સાડત્રીસ હજારથી લઈને એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા જેટલો રહેશે. આ ઉપરાંત ઉમેદવારોને તમામ સરકારી ભથ્થા અને અન્ય સુવિધાઓ તો મળશે જ. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ તારીખો પર એક નજર કરીએ તો આ ભરતી માટેની ઓનલાઈન અરજી પ્રક્રિયા અત્યારે જ શરૂ થઈ ગઈ છે. જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ રાત્રે બાર વાગ્યા સુધીની છે. રસ ધરાવતા ઉમેદવારો ઇન્ડિયન ઓઇલની વેબસાઇટ એટલે કે ઓઇલ ઇન્ડિયા લિમિટેડ કંપનીની સત્તાવાર વેબસાઇટ ઓઆઈએલ ઇન્ડિયા ડોટ કોમની મુલાકાત લઈને અરજી કરી શકે છે. આ વેબસાઇટની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, જ્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો, હવે વાત કરીએ કે આ ભરતી માટેની લાયકાતની. તો મિત્રો, ઓઇલ ઇન્ડિયા લિમિટેડ દ્વારા જાહેર કરાયેલી આ ભરતીમાં અલગ અલગ પદો માટે અલગ અલગ શૈક્ષણિક લાયકાતની જરૂર પડશે, જે નોટિફિકેશન સ્પષ્ટપણે જણાવવામાં આવેલું છે. કેટલાક પદો માટે ધોરણ દસ કે બાર પાસની લાયકાત રહેશે, તો કેટલાક પદો માટે ડિપ્લોમા એન્જિનિયરિંગ કે નર્સિંગની લાયકાત જરૂરી રહેશે, જ્યારે અમુક પદો માટે તો હિન્દી વિષય સાથે ગ્રેજ્યુએશન પણ ફરજિયાત રહેશે. તમે કયા પદ માટે અરજી કરવા માંગો છો તે મુજબ નોટિફિકેશન જરૂરથી તપાસી લેજો. ત્યારબાદ મિત્રો, આગળ વય મર્યાદા કેટલી હોવી જોઈએ તેની વાત કરીએ તો ઉમેદવારની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ અને મહત્તમ આડત્રીસ વર્ષ હોવી જોઈએ. જો કે એસસી, એસટી, ઓબીસી, પીડબ્લ્યુબીડી અને ઈડબ્લ્યુએસ શ્રેણીના ઉમેદવારોને સરકારી નિયમો અનુસાર ઉપર આપેલી વય મર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, હવે વાત કરીએ કે આ ભરતી માટે અરજી ક્યાં કરવી અને કેટલી ફી ચૂકવવી પડશે. તો મિત્રો, આ ભરતી માટે અરજી કંપનીની official website O I L India dot com પર જ ઓનલાઈન કરવાની રહેશે. સામાન્ય અને ઓબીસી શ્રેણીના ઉમેદવારો માટે અરજી ફી બસો નક્કી કરવામાં આવી છે, જ્યારે એસસી, એસટી, ઈડબ્લ્યુએસ અને દિવ્યાંગ ઉમેદવારો તેમજ ભૂતપૂર્વ સૈનિકો માટે આ અરજી ફી સંપૂર્ણપણે માફ કરવામાં આવી છે, એટલે કે તેમના માટે આ અરજી એકદમ મફત છે. તો મિત્રો, આ હતી ઇન્ડિયન ઓઇલમાં આવેલી બમ્પર ભરતીની સરકારી માહિતી, એટલે કે આ એક સરકારી નોકરીની એક સુવર્ણ તક છે, જેની આપણે સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખીએ છીએ કે આ વિડીયો તમારા માટે ખૂબ જ મદદરૂપ થયો હશે. જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે જરૂરથી મિત્રો કમેન્ટ બોક્સમાં જણાવજો. આ વિડીયોને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો, જેથી તેમને પણ આ તક વિશે જાણકારી મળે. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.